રામાયણના આદિકવિ વાલ્મિકીજી વાલીઓ લૂંટારો તરીકે ઓળખાતા કથા છે કે વનમાં કોઈ પણ પસાર થતું હોય તો એની પાસેથી ચોરી લૂંટફાટ કરે અને એની પાસેથી વસ્તુ પડાવી લે ચોરી કરે લૂટફાટ કરે હત્યાઓ કરે આમ કરીને કોઈના હાથમાં સોનાની રત્નોની વીંટી હોય આ હોય ગળામાં કોઈ માળા હોય એમ ચોરીને ઝૂંટવીને પોતાના પરિવારનું પાલન પોષણ કરે વાલિયા લૂંટારા નારદજી આવ્યા અને નારદજીએ સમજાવ્યા કે આ બધું શું કામ ચોરી કરવી આવી લૂંટફાટ કરવી કોઈકને મારવા કોઈકને હેરાન કરવા આવી હિંસા કરવી ચોરી કરવી તો કે મારા ઘરનું પેટ મારા ઘરના પરિવારનું મારે પેટ ભરવાનું છે એમ તમારા પરિવાર માટે આ કરો છો હા હા મારી પત્ની છે મારે બાળકો છે એના એનું ભરણપોષણ કરવાનું હોય એના માટે કરું છું અચ્છા તો તમે તમારા પત્ની ના બાળકો ના ભરણ પોષણ કરવા માટે તમે આ પાપ કરો છો પણ પાપ તમે એકલા કરો છો અને જે સંપત્તિ મળે એનો લાભ તો પરિવાર આખો લે છે તો તમે જે પાપ નું ફળ તમને ભાગે આવે છે જેવી રીતે સંપત્તિ નો ફળ યા મળે છે એવી રીતે પાપ નું ફળ તમારો પરિવાર ભોગવશે આ બાપુ તો ભોગવે જ ને સવાલ જ નથી સોનાની વીટી ચોરી કરીને લઈ આવવું અને ઈ એને જો ફાયદો થતો હોય તો એના કારણે જે પાપનું ફળ લખાતું હોય ખાતામાં એ ભોગવવું જ પડે ને ભાગીદારીનો ધંધો હું કોને કહેવાય નફો થાય તો ભાગ ને ખોટમાંય ભાગ ભાગીદારી તો એને જ કહેવાય ખાલી નફામાં ભાગ હોય ને ખોટમાં ભાગ નો હોય એ તો ભાગીદારી કેવી હા તો બાપજી તો સ્વીકારે ને હા તો પૂછી તો આવું એક વખત અને કથા છે કે વાલીઓ લૂંટારો ઘરે જઈ અને પૂછે છે એના પત્નીને પૂછે છે કે તમારું ભરણ પોષણ કરવા તમને રાજી રાખવા તમને સુખી કરવા હું આ પાપ કરું છું ચોરી કરું છું લૂંટફાટ કરું છું તો મારા મારા ખાતામાં પાપે લખાશે ને એ પાપનું ફળ ભોગવશો એના ભાગીદાર બનશો ઘરવાળીએ સીધો હૃદય કીધું ના હો સીધી ના પાડી દીધી ઈ તો તમે જાણો ને તમારું કામ જાણે અમારું ભરણ પોષણ કરવાની જવાબદારી તમારી છે તમે કયા રસ્તેથી ભરણ પોષણ કરો છો ઈ જોવાનું અમારું કામ નથી અમ મુજે બ્યાકર લાય હો વરઘોડા ઉપર બેહીને બસો પાંચસો જણાની જાન લઈને આવ્યા ઢીંચા કર ઢીંચાક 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 હે નાચતા નાચતા કૂતતા કુતતા લેવા આવ્યા તો પછી તો ભરણ પોષણ કરવાની જવાબદારી તમારી છે પાપનું ફળ અંગે અમારે શું જોવાનું બસ એ ઘડી ઈ સમય વાલ્મિકીજીના હૃદયનું પરિવર્તન થઈ જાય છે કે જેનું ભરણ પોષણ કરાવવા માટે હું પાપ મારા માથે લખાવું છું એ પાપનું ભાગીદાર કોઈ થવા તૈયાર નથી અને એ જ ક્ષણ ત્યાં પણ પત્નીના આ વહેણથી વાલ્મિકી ઋષિનો દ્રષ્ટિકોણ બદલી જાય અને વાલ્મિકી ઋષિ વળી પાછા નારદજી પાસે જાય અને નારદજી રામ મંત્રથી રામ નામની દીક્ષાથી વાલ્મિકીજીને દીક્ષિત કરે